હેલો મિત્રો, કેમ છો? જુઓ આજે પાછો શનિવાર, અમારો સ્કૂલ ટાઈમ પૂરો, પછી થઈ ગયા છે ફ્રી ને અમે ફૂલ ફેમિલી આજે આવ્યા છીએ વાડીએ. આજે પાછી મેઘનાની ઈચ્છા થઈ ભાઈ વરિયાળી ખાવી છે. મેં જો ભાઈ વરિયાળીના ખેતરમાં જ ઊભા છે, ઢગલા બંધ વરિયાળી છે. એકાદ સારા છોગલા હોય તો થઈ ગયા છે, હવે શોધવાની જરૂર નથી, ગમે ત્યાં હાથ નાખો ખાવા જેવું વરિયાળી તૈયાર જ છે. છોગલું લઈ લેશું. અહીં જુઓ પછી સૂર્યમુખીની વિઝિટ કરે છે.
કેટલા બધા ફૂલ આવ્યા છે, જુઓ તો ખરા.
કેટલા છે ગણો તો?
1, 2, 14, 14 છે,
4, 5, 14 છે.
14 ફૂલ આયા. જો મોટું ફૂલ હતું એનું શું થયું?
14 ફૂલ આવ્યા છે. સારું, જો અંદર બી થવા લાગ્યા છે.
જો મોટા ફૂલની અંદર બી થવા લાગ્યા છે, જો તમને દેખાય તો. પરાગનયનની ક્રિયા પૂરી થઈ ગઈ છે, હવે આ બી થઈ જશે. આ છે ને બધા જ ફૂલને સાચવવાના છે, પછી એ ફૂલના બીજને આવતા વર્ષે અમે વાવશું. અંદર છે ને બીજ મસ્ત ભરાયા છે. આ મેન છે, પછી આ બધા નાના છે, એમાં બીજ ઓછા હોય અને મેન હોય એમાં વધુ હોય. આજુ તો પારા ઉપર છે, જો એ વચ્ચે હોય ને તો હજુ આનું ફૂલ મોટી સાઈઝમાં થાય અને એમાં બી ઘણા બધા આવે. જો મિત્રો આંબા ઉપર એ વસંતની અસર થઈ ગઈ છે, આંબે મોર આવવાની શરૂઆત થઈ ગઈ છે અને અમારા કેરીના રસિયા જુઓ આંબાની મુલાકાત લઈ રહ્યા છે.
ઝીણી ઝીણી આવી છે,
નાની નાની કેરીઓ કે એના મરવા તરીકે ઓળખાય આવી ગયા છે.
વાહ, યમી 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 યમી, મસ્ત કેરીઓ આવશે, પછી બધા ખાઈ જાહે.
મસ્ત વરિયાળી થઈ ગઈ છે. જો
અવતાર શોધવું નહીં પડે ને, પહેલી વાર તો શોધવું પડ્યું તું.
ના,
હજી એક અહીંયા છે.
ના બસ પીવું એક જ બેટા, વધારે નથી લેવા.
બસ એક જ
એક ઓ એક.
લાવો મને આપો, મારે ખાવું છે.
જો ખાવ.
મસ્ત.
પણ એક જ, એક જ તમે ખાઓ. એમ તો નહીં બીવા ગાયથી હો. જા પીવું, બાજુમાં ગાય છે એને અડતો, પેલી ગાયને અડ, કેમ શું થાય?
થઈ જાય નહીં.
જો ભાઈ રાજુભાઈની વાડી આવી ગયા છે. વાડીમાં છે ગાજર. ક્યારનું એ ભાઈ રામજી બાપાએ કીધું છે સાહેબ ગાજર લઈ જજો લઈ જજો. આજ આવ્યા છે, ગાજર લઈ જવા છે. જો આખા સિઝનમાં ગાજરનો હલવો નથી ખાધો તો એ ગાજરનો હલવો બનાવવો છે અને બીજા ગાજરના ટુકડા કરીને સ્ટોર કરવા છે કે જે કેરીની સિઝનમાં આપણે અથાણું બનાવશું તો એમની અંદર એડ કરવા માટે. તો મારા મમ્મીએ ઘરેથી કહીને મોકલ્યા છે ગાજર લેતો આવજો, ગાજર સુકવવાના છે. તો જો પાછો આજ વાડીએ આંટો મારીએ છીએ. જો વાડીએ ગાજર તો છે પણ ગાજર છે ને એકદમ ગાટા વાવેલા છે, તો ઝીણા ઝીણા હશે. જો હું એકાદ કાઢું, પીવું એક છૂટું હોય ને એવું મેં હાલ અહીં જોયું હતું.
ઓરી ઓરી
આ રહ્યો, આ બીજો સાહેબ.
સાહેબ બોલે.
બસ આ રીતના થોડા થયા છે, થોડા ભેગા કરી લઈએ.
મારા પપ્પા બોલતે બોલતે સાહેબ બોલાઈ ગયા.
સ્કૂલમાં સાહેબ અહીંયા ના.
અહીં તો ભૂત તો થઈ જાય.
જો આ તો હાવ પતલું છે, ચાલશે. ગાજર તો એકદમ ઘાટા છે ને, તે નાના નાના પાતળા પાતળા છે. અહીંયા એકાદ સારા બીટ છે તો લઈએ. વાહ, બીટ તો મસ્ત છે. જો બીટ તો એકદમ મસ્ત છે, એકદમ ફ્રેશ બીટ. જો મિત્રો, ગામડાની આ જ અદ્ભુત મજા છે. જે જોઈએ વાડીમાં આંટો મારવાનો, મિત્ર અથવાની વાડી આવવાનું, સારું હોય લેવાનું. ગાજરમાં તો બહુ બરકત નથી, એટલે બીટ એકાદ બે લીધા. એકમાં એક બીટ નાનું છે, એક મોટું છે. જો ગાજરને છે ને આમ 5-7 ભેગા પકડવાના, પછી આમ ખેંચવાના. જો નીકળ્યા.
હા, બધા ધોવા પડે મારે.
<laughs> એમાં આની સાઈઝ જો ને આની સાઈઝ આ બરાબર છે.
બધા ધોવા પડે મારે.
પીહુ મારી ધોવા બેઠી છે ગાજર બધા.
જો
ગાજર
પેલા બધા ખેંચીને ઢગલો કરીએ, પછી ધોઈ લેવાનો. ધોવાનો કોન્ટ્રાક્ટ તમારે પીવું છે એટલે મારે વાંધો નથી. હે ને પીવું, ધોઈ દઈશ ને તું બધા? મારું કામણગારું છોકરું છે. હું બધા ગાજર કાઢે છે, હવે કાઢ લેશું. શું કરું પીવું, ધોવું છે તું? એ ડ્રીપની લાઈન જ અહીં લેતી બધા.
રીતની લાઈન.
જુઓ અહીં મા દીકરીની ડ્યુટી લાગી ગઈ છે. બધા ગાજર ધોઈને હવે થેલી ભરી લેશે. ચલો આગળ વાડી બતાવું. આ છે લીંબોળી. આ હવ પહેલા મારું સ્થાન કે જ્યાં હું બેસીને વીડિયો બનાવતો, પણ બિપરજોય વાવાઝોડામાં છે ને આખી આંબલી નમી ગઈ છે. આ વાડીમાં મેં જ વાવેલી આ બારમાસી તુવર છે. ઘણો ટાઈમ પહેલા મેં વાવી હતી. પીળા અને લાલ રંગના ફૂલ છે. ઘણું બધું વાવ્યું હતું, પણ આ થોડી ટકી છે નથી, અંદર હજુ ભરાઈ નથી, આ એકાદમાં છે. જો અમે ઉપડે હવે ઘરે. કાલે છે રવિવાર, તમારી સાથે એક મસ્ત રેસીપી શેર કરશું અને વાડીની મોજ આપશું. જો મારા વીડિયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ઘરે લાઈટ નથી તો ચટણી થઈ નથી, તો અહીં ચટણી કરીએ છીએ. <laughs> હેલો મિત્રો, કેમ છો? જો આજ રવિવારના અમે પાછા બધા ફેમિલી સાથે વાડીએ આવ્યા છીએ. આજે અમે બનાવશું samosa અને એની મોજ લેશું. જો વાડીએ મારા મમ્મી છે ને બટાકા છોલવાનું કામ કરે છે. ચૂલો સળગી ગયો છે ને ત્યાં મારે છે ને વટાણા બાફવા મૂકવા છે. જો હું તમને બતાવું, એ ઉકળવા લાગ્યું છે. હવે એમાં અમે વટાણા એડ કરી લેશું. એની અંદર થોડું મીઠું પણ એડ કરી લેશું. જુઓ, બાફેલા બટાકા છે ને બરણી ભરીને આવ્યા છીએ, ઘરેથી બાફી લાવ્યા છે, કેમ કે વાડીએ બધું કરવા રહીએ તો મોડું થાય છે. જો મારી મમ્મી બટેકા છોલી રહી છે. ની ડ્યુટી છે ખાવાનું. જુઓ અહીં બોર અને દ્રાક્ષ ખાવાની શરૂઆત થઈ ગઈ છે. અને અમારું પ્યારું મિત્ર તો અમારી રાહ જ જોતું હોય, અમારી જોડે આવી જ જાય. મ્યાઉ. પાછું થયું નથી ને તને શું દેવું યાર. જો એ બચ્ચા ગેંગ વાડીએ મોજ કરી રહી છે. જો સામે બેસીને અમારી samosaની તૈયારી થઈ રહી છે. પ્રથમ તો મેંદો લીધો છે, 500 ગ્રામ મેંદો છે. ચલો પછી એની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લેશું. ઉપરનું પડ ક્રન્ચી થાય એટલે કે ખસ્તા થાય તો જ મજા આવે. એટલે ભાઈ મોણ ઉમેરવામાં થોડું જીવ સારો રાખવાનો. જો માખીઓ આવી ગઈ ને, ખબર નહીં યાર આજકાલ તો માખીઓનો ત્રાસ એટલો વધી ગયો છે. આમ તો અમે અહીં બેસતા હતા, આ વખતે થોડી હાંકડ થાય છે, અહીં ડુંગળી વાવી દીધી છે. જો અહીં અમારી જગ્યા બિલાડીએ લઈ લીધી. સારી રીતે તેલને પહેલાં તો લોટમાં મિક્સ કરી લેશું. જુઓ હવે મારા મમ્મીએ બટાકા ભાગવાનું કામ શરૂ કરી લીધું છે. એક બાજુ લોટ બંધાય છે, એક બાજુ વટાણા ચડે છે, આ બાજુ બટાકા ભગાય છે. અને અમારું મિત્ર રાહ જોઈને બેઠું છે. મતલબ બધાની કોઈ ના કોઈ ક્રિયા ચાલુ જ છે. જુઓ હવે લોટમાં પાણી ઉમેરીને એકદમ કડક લોટ આપણે બાંધી લેશું. જો મિત્રો, વાડી આવવાનો સ્પેશિયલ પ્રોગ્રામ એવો હોય કે વાડીએ છે ને બેસીને ખાવાની બહુ જ મજા આવે. અત્યારે પાછું વાતાવરણ કેવું છે, શિયાળો પૂરો થયો, ઉનાળાની શરૂઆત થઈ છે, નથી એટલી ગરમી લાગતી કે નથી ઠંડી લાગતી. ખરેખર વાડીએ બેસીને ખાવાની મોજ આવે. પહેલાં ભાઈ લોકો છે ને વાડીએ જઈને ખાતા. ખાવાનું રીઝન એ હોય કે પ્રકૃતિના ખોળામાં જઈને બેસીને આપણે જે ખાતા હોય એનો એક ગજબ આનંદ હોય. એટલે રવિવાર કે શનિવાર મને જ્યારે પણ ટાઈમ મળે એટલે હું તો વાડીએ પહોંચી જાઉં છું.
પહેલાં અમે ખેતરમાં બહુ કઢી રોટલા ખાતા, ખાવાની બહુ મજા આવતી. તે અત્યારે ખાવાનું મન થઈ જાય ખેતરમાં. તે વાડી હાલે આવીએ ખાવા.
જો વરિયાળી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે, 7.5-8 ફૂટ ઊંચી થઈ છે, એના છોગલા એ મસ્ત થઈ ગયા છે. જુઓ એકદમ મસ્ત દાણા ભરાયા છે. આ વખતે આ વરિયાળીનો પાક બધાને સારો છે. દવા બવા કાંઈ જ છાંટ્યું નથી તો પણ મસ્ત વરિયાળી થઈ છે. અને ભેગા આંબા વાવેલા છે, સોરી આંબા ભેગું વરિયાળી વાવી છે. પહેલા આંબાનું વાવેતર થયું હતું. વરિયાળીની નજીક આવીએ ને વરિયાળીનું એકાદ છોગલું ના ખાઈએ ને તો મજા જ ના આવે. વરિયાળી જોઈને એક લાલચ જ થાય જો ખાઈએ. જો આ બેનું કંઈ કોમેડી સીન ચાલુ છે ને હસવાનું કંઈ ચાલુ જ હોય.
ફૂમતો જ નહીં મેલતો.
<laughs>
ચડી ગયા,
જો આજ વટાણા મસ્ત રીતે ચડી ગયા છે.
બંધ કરી દે થોડું.
જો ભાઈ મને વરગાડ્યો છે આ લોકોએ બાફેલા વટાણા કાઢવા માટે. વટાણા થઈ ગયા છે તો હું એને કાઢી લઈશ. એ બંને બિઝી છે, એક લોટ બાંધે છે ને એક બટાકા છોલે છે. જો અમારે મેંદાનો લોટ કડક બંધાઈને તૈયાર થઈ ગયો છે. કડક બાંધવાથી એમ કે ઉપરનું પડ છે ને એકદમ ખસ્તા થશે અને ખાવાની મજા આવે. એ જો આમ વાડીએ બેઠા હોય તો આમ મજા આવે અને વાડીએ ખાવાની તો વળી ગજબ મજા આવે. પણ પ્રોબ્લેમ એ થાય ઘેરથી બધું જ ઉપાડીને લાવવું પડે, એટલે એ થોડી સમસ્યા ખરી કે દરેક વસ્તુ પાછું કંઈ ના કંઈ ભૂલી જઈએ તો પાછું લેવા જવું પડે. આજે અમે એક વસ્તુ ભૂલી ગયા, અજમો. હવે અજમા વગર જ અમે અમારા આજની વાનગી બનાવીશું. જો આ મેઘના છે ને બિલાડી પર બગડી છે, વેલણ લઈને પાછળ પડી છે. જુઓ બગાડ્યું, મ્યાઉ મ્યાઉ કરીને છોડતું જ નથી પીછો. <laughs>
ખાવાનું બન્યું નથી ને ખાવું છે, ક્યાંથી દઉં?
બટાકા છુંદાઈને તૈયાર થઈ ગયા છે. હવે એને કઢાઈમાં કાઢી લેશું. આમાં મેઘના એક ચમચી તેલ આપી દે, હું એને ગરમ થવા માટે મૂકું. આમાં આપણે સ્મોકી ફ્લેવર આવે ને મસ્ત ટેસ્ટ આવે ને એ માટે પહેલાં વઘાર એડ કરીશું. જો ચૂલો ચાલુ છે એમાં વઘાર માટે મૂકી દેશું. એક ચમચી ધાણા જીરું ઉમેરી લેશું. પોણી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું.
એટલે
એક ચમચી જેટલો વરિયાળી પાવડર ઉમેરીશું. વરિયાળી પાવડર ઉમેરવાથી ટેસ્ટ સારો આવશે. 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. જો આદુ અને મરચાં મિક્સરમાં પેસ્ટ કરેલી છે એ ઉમેરી લેશું. 1 ઇંચ જેટલો આદુ હતો ને તીખા 7થી 8 લવિંગિયા મરચાં હતા એની પેસ્ટ બનાવી છે એ ઉમેરી લીધી છે. તો હવે યાદ આવ્યું કે લીલા ધાણા જોવે છે, તો અહીં એક છોડ મસ્ત છે લીલા ધાણાનો, તો જો થોડા ધાણા લઈ લેશું. વાડીએની આ તો મજા છે કે જે વાડીએ હોય એ વસ્તુનો તો સારો એવો ઉપયોગ કરી લેવાનો. જુઓ એક આ બીજો છોડ છે ધાણાનો, એમાંથી જોઈતા કૂણા કૂણા છે થોડા પાન લઈ લેશું. જુઓ એકદમ ફ્રેશ ધાણા મળ્યા છે અને એની અંદર આપણે સમારીને ઉમેરી લેશું.
બધાનો.
એક લીંબુનો રસ એની અંદર ઉમેરી લેશું. તેલ ગરમ ના થયું ભાઈ સળગાવવું જ પડ્યું. હવે તેલ ગરમ થાય એટલે વઘાર કરીને સમોસાનું જે આપણે પૂરણ તૈયાર કરીએ છીએ એની અંદર ઉમેરી લેશું. થઈ ગયું છે, તેની અંદર રાઈ ઉમેરી લેશું.
અને થોડી હળદર ઉમેરી લેશું. જો બધી રાઈ ફૂટી ગઈ, હવે એની અંદર એડ કરી લેશું. અને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. હવે અમારું 50% કામ પતી ગયું છે, 50% બાકી છે. હું samosa ની શું
Samosa તો બધા મોઢામાં પાણી વળશે એવા બનશે.
જો બટેટાનો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો, હવે એની અંદર આપણે વટાણા ઉમેરીશું. વહેલા ઉમેરીએ તો વટાણા ભાગી જાય. હવે સારી રીતે પાછો મસાલાને મિક્સ કરી લેશું. હવે સારી રીતે મસાલાને મિક્સ કરી લેશું. 11:30 થઈ ગયા છે મિત્રો, હજુ samosa બનાવવાની તૈયારી નથી કરી. 50% કામ પતી ગયું છે, 50% હવે કરશું. અહીં જ ખાશું, પછી શાંતિથી ઘરે જશું. આજ રવિવાર એટલે ફૂલ મોજ કરી લેવાની. જુઓ, અહીં રોટલી બનવાની શરૂઆત થઈ ગઈ છે. પછી samosa ભરીને અમે તરશું. છે ને તમારે લાંબી કરવાની છે, એટલે એક રોટલી વણશો ને એમાંથી બે samosa બની જશે. જો મિત્રો, samosa હું ભરીશ, વધારે નહીં, હું મારા પૂરતા ભરી લઈશ, બાકીના એ એમના ભરી લેશે. જો આ રીતે તમારે અડધી રોટલી લે. ચલો હવે આ રીતે કિનારી ઉપર આપણે પાણી લગાવી દેશું. પછી આ રીતે તમારે કોન આકાર વાળવાનો છે. લગભગ તો અત્યારે બધાને આવડે છે samosa વાળતા, તો પણ જે નથી આવડતા, જે બીબાનો ઉપયોગ કરે છે એને શીખવાડું. આ રીતે તમારે કોન શેપ આપી દેવાનો છે. પછી આની અંદર આપણે માવો ભરી લેશું. પહેલા માવો થોડો લઈને તળિયે જવા દેવાનો છે, નહીં તો એવું થશે કે ઉપર ઉપર જ માવો લાગશે. પછી આ રીતે સરખો પ્રેસ કરીને માવો ભરી લેવાનો. હવે જો માસ્ટરી ક્યાં આવશે, પછી પાછી અહીં બધે તમારે પાણી લગાવી દેવાનું છે. હવે આને આમ ચૂંટલી વાળવાની, તો જ samosa બજારમાં જે રીતે પેકિંગ વારેલું હોય છે ને એ રીતે થશે. પછી આને આમ દબાવી દેવાના. જુઓ, આપણો પરફેક્ટ સમોસો, બસ પરફેક્ટ સમોસો ભરાઈને તૈયાર થઈ ગયો છે. બસ આ રીતે જ આપણે બધા samosa ભરી લેશું. આ રીતે પછી આપણા બધા જ samosa તૈયાર આપણે કરી લેશું. આ રીતે છે ને samosaની બેઠક બનવી જોઈએ, તો જ સમોસો પરફેક્ટ ભરાયો કહેવાય. ચલો હવે ચૂલો સળગાવી લીધો છે. કઢાઈ મૂકીને એમાં તેલ એડ કરી લેશું.
બહુ ગરમ તેલ થાય ત્યારે નહીં મૂકવાના, નોર્મલ હોય ને એટલે જ અંદર મૂકી દેવાના. અતિશય ગરમ થશે ને તો પછી samosa ઉપર ફોલ્લા થઈ જશે. અહીં જુઓ, એકદમ નોર્મલ તેલ જ આવ્યું છે. એકદમ ધીમા તાપે આપણે એને તળવાના છે.
ગણપતિ
મારા મમ્મી કે ગણપતિ બેસી ગયા તો એમને આડા પાડવા પડશે ને.
ગણપતિ આડા પાડું.
જુઓ, અમારા બે samosa પરફેક્ટ તૈયાર થઈ ગયા છે ને બીજા બે પાછા તેલમાં મૂકી દીધા છે. જેમ જેમ બને ને એમ ઉમેરતા જવાના, એટલે તેલ બહુ ગરમ ના થાય અને આપણા samosa મસ્ત રીતે બની જાય. જુઓ, બે તો એકદમ થયા છે ને એકદમ પરફેક્ટ. જો ઉપર ફોલ્લાય નથી પડે જાજા. માસ્ટરી છે ભાઈ, અમે બધા cooking એક્સપર્ટ છીએ. આ ત્રીજો ભળાયો એ પણ આપણે એની અંદર ઉમેરી લેશું. અને તાપ જુઓ એકદમ ઓછો જ રાખવાનો છે, ભલે ચડતા વાર લાગે, ઉપરનું પડ એકદમ ખસ્તા એટલે કે ક્રન્ચી બનવું જોઈએ. જુઓ ભાઈ, બને છે ને એકદમ જોરદાર samosa.
માસી કે છે લીલા.
ડ્યુટી ચાલુ છે samosa તળવાની અને મેઘનાની ડ્યુટી ચાલુ છે રોટલી વણવાની. જો મિત્રો, અમે હવે હવે ફ્રી થશું. હવે છેલ્લા કેટલા ચારેક samosa તળવાના બાકી છે, પછી શાંતિથી જમી લેશું. આજે જ મજા જ આવી યાર, ફટાફટ વાડીએ ટાઈમ નીકળી ગયો, ક્યાં પૂરો થયો ખબર ના પડી. 12:30 જેવું થવા આવ્યું છે. જુઓ, હવે અમારી વાનગી બનીને તૈયાર થઈ ગઈ છે, મતલબ samosa બનીને તૈયાર થઈ ગયા છે. હવે થોડું પીવા માટે પાણી લઈ આવું, પછી જમી લેશું. પાછળ દેખાય સેટ છે. જો મિત્રો, તમને અમારો વીડિયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, વાડીએ samosa તૈયાર થઈ ગયા છે. હવે અમે અમારા samosa ની મોજ લેશું. samosa ચાટ, એકલા samosa ની ચટણી નહીં ખાઈએ અમે ભાઈ, દહીં ને એ બધું મિક્સ કરીને ખાશું. નજીક આવો, હું તમને બતાવું.
જા માસી.
ચલો, samosa જો મસ્ત તૈયાર થઈ ગયા છે ભાઈ, એકદમ ખસ્તા છે. બે samosa તોડી લેશું. પહેલા જ એની ઉપર ઉમેરીશું આપણી ગ્રીન ચટણી, પછી બનાવી છે ખજૂર આંબલીની મીઠી ચટણી. ચલો, દહીં ઉમેરી લેશું. એકદમ સ્મૂથ મસ્ત બન્યું છે દહીં. અને હવે એની ઉપર થોડી ડુંગળી ઉમેરી લેશું. જો ભાઈ, અમારી samosa ચાટની ડીશ તૈયાર થઈ ગઈ છે. ચાલો બધા જમવા.
ચમચી મૂકી દો.
ચલો મિત્રો, હું તમને ટેસ્ટ કરીને કહું અમારા samosa કેવા બન્યા છે.
વાહ, ખુલ્લામાં બેઠા હોય, વાડીએ ખાતા હોય, ગજબના samosa બન્યા છે. ખરેખર ખાવાની ખૂબ જ મજા આવે.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હવે છે ને આ થોડા વીડિયો હિન્દીમાં બનાવવાની ઈચ્છા છે, જોઈએ હિન્દીમાં વ્લોગિંગ કરીએ તો કેવો લોકોનો સહકાર મળે છે. તો તમારો શું અભિપ્રાય છે, ગુજરાતીમાં બનાવાય કે હિન્દીમાં? તો એક જરૂર કોમેન્ટ કરજો. મમ્મી, વાડીએ મજા આવે કે ના મજા આવે?
મજા આવે.
મજા આવે. જો સુરત ના રહ્યા, વહેલા વહેલા અહીં ભાગી આયા. હે કચ્છમાં તો ભાઈ જો અમને તો કચ્છમાં મજા જ આવે છે.
ખાવા માટે.
મેં કીધું તને મજા આવે ને?
મજા આવે.
મજા આવે.
જેટલા વર્ષ છીએ એટલા વર્ષ અહીં ભાઈ મોજ કરીએ, પછી પાછા વતન બાજુ ક્યાંક ચાલ્યા જશું.
જોઈએ કોક લેવા આવે.
જો અમારો મિત્ર કેવું વાડીએ ઊંઘ્યું છે. જો ભાઈ, મારા પપ્પા બેઠા છે ત્યાં ખાટલામાં, અમે ચાર જણ અહીં ગોઠવાયા છે. મારા મમ્મી નથી દેખાતી, જો બતાવું આમ જો <laughs> બેઠા છીએ, samosa ની મોજ લઈ રહ્યા છીએ. તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.